નમસ્કાર ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્રની અંદર પાણી બચાવો અભિયાનનું કાર્ય કરી રહ્યું છે હાલ સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા ચેકડેમો બનેલા છે સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે વરસાદ તો એવરેજ ચાલીસથી સાઠ ઇંચ પડે છે પરંતુ એનું એંસી ટકાથી પાણી વધારે પાણી દરિયાની અંદર વહી જાય છે આ પાણી રોકવાનો જો મેન કોઈ વિકલ્પ હોય ને તો એ તે ચેકડેમ આ ઘણા બધા ચેકડેમો સૌરાષ્ટ્રની અંદર જે તે સમયે બનેલા પણ છે એમાંથી ઘણા બધા ચેકડેમોની ક્યાંય ને ક્યાંય કોઈ મરામત માગે છે કોઈને ઊંડાઈ કરવા પડે એમ છે કોઈની ઊંચાઈ લેવી પડે એમ છે અને એવી ઘણા બધા લોકેશનો છે કે જ્યાં ચેકડેમ નવા બનાવવા પડે એમ છે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા હાલ એકસો ને એસી કરતાં પણ વધારે ચેકડેમો હાલની તકે પૂર્ણ કરેલ છે અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ બનાવવાનો સંકલ્પ પણ કરેલ છે આ કાર્યને ગતિ મળે એના માટેનો અમારી સંસ્થાના બધા જ મિત્રો સાથે રહે સતત પ્રયત્ન કરી રહ્યા છે આ વર્ષે અમારો નવો એક પ્રયત્ન કે જ્યાં સીટી છે કે જ્યાં સિમેન્ટ અને ડામરના કોક્રીટ જંગલ બન્યા છે કે જ્યાં એક પણ ટીપું પાણી જમીનમાં ઉતરી શકતું નથી તો ત્યાં આપની સંસ્થા દ્વારા જે પણ જગ્યાએ જ્યાં પાણી ભરાય છે ત્યાં રિચાર્જ બોર કરવાની એક સરસ મજાની સિસ્ટમ બનાવેલી છે અને એની સાથે સ્વનિર્ભર શાળા પણ અમારી સાથે જોઈન્ટ છે રાજકોટ મહાનગર કોર્પોરેશન પણ આની અંદર અમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ રહી છે એટલે આ કાર્યને પણ વધારે વેગ મળે અને લોકો પોતાની સોસાયટી પોતાના ઘરની અંદર પણ જ્યાં અગાસી અને ધાબાનું પાણી આવે તે પણ રિચાર્જ કરે એની પણ અમારી સંસ્થા માહિતી આપી અને મદદ કરી રહી છે અને સોસાયટી અને જાહેર રસ્તાઓ અને જાહેર જગ્યાઓ ઉપર પણ રિચાર્જ કેમ થાય એના માટે લોકભાગીદારીથી ક્યાંક ને ક્યાંક આ પ્રવૃત્તિ ચાલી છે હાલ અમે બોર પણ ઘણા બધા હાલની તકે છેલ્લા એક મહિનાની અંદર અમે પંદરથી વધારે બોરને રિચાર્જ પણ કર્યા છે અગિયાર હજાર અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમની સાથે સમયમાં સંકલ્પ પણ કરેલો છે આ સંકલ્પને પહોંચી વળવા માટે ઘણા બધા સાધનો હથિયારો મેન પાવર આર્થિક મદદની ઘણી બધી જરૂરિયાત હોય છે કારણ કે આ સૌરાષ્ટ્રનું નહીં પણ દેશનું નહીં રાષ્ટ્રનું કોઈ મોટામાં મોટું કાર્ય હોય તો એ પાણી બચાવવું અભિયાનનું છે પાણી છે તો પશુ પંખી જીવ અને પ્રકૃતિ બધા માટે ફાયદાકારક છે તો આ પાણી બચાવવા માટે પુષ્કળ મદદની દરેક એંગલથી જરૂર પડે તો કાયમી આ લોકોના અપીલના હિસાબે આપના સમાજના જૈન સમાજના અગ્રણી જે સમસ્ત મહાજન સમાજના પ્રમુખ છે ડૉક્ટર ગિરીશભાઈ શાહ એને એક પહેલ કરી છે કે આ કાર્યને ગતિ મળી શકે એના માટે એક ઇટાચી જે બ્રેકર સાથે એની સામાન્ય આપને એમ કહીને કે એની કિંમત પણ એસી લાખ રૂપિયા છે એવું એક ઇટાચી મશીન સંસ્થાને આપી અને એને પહેલ કરી છે કે આવા દિલીપભાઈ ઘણા બધા સાધનો હશે ત્યારે તમે આ સંકલ્પે પહોંચશ્યો એટલે આ વિષયને લઈ અને બધા જોટી ગયા જોડાઈ ગયા છે અગિયાર હજાર અગિયાર ડેમ ટૂંક સમયમાં અને ઝડપથી પૂરા થાય એના માટેનું અમે પ્લાનિંગ બનાવી રહ્યા છે અને દરેક લોકો આની અંદર મદદરૂપ થાય એના માટે અમે લોકોને અપીલ કરી રહ્યા છે આની સાથે સાથે જ્યારે સોમવાર અને સવારે સારા સોરી સોમવાર અને બપોરના પાંચ વાગે રાજકોટ સ્પીડવેલ પાર્ટી પ્લોટની બાજુમાં પોલીસ હેડક્વાર્ટર છે રાજકોટની આજુબાજુમાં પણ સંસ્થા દ્વારા અમે સાતક ડેમ આ વર્ષે બનાવ્યા છે એમાંનું એક ડેમનું લોકાર્પણ પણ સાડા પાંચ વાગે આપને સોમવારે રાખેલ છે ત્યાર પછી આપણા રાજકોટમાં અવધ રોડ ઉપર સિજન હોટલ છે તે સિજન હોટલની અંદર આ મશીનનું આપણા રાજકોટના એવા સ્વામી શ્રી પરમાનંદ સ્વામી અને ડૉક્ટર ગિરીશભાઈ શાહના નેતૃત્વમાં ટીમ સહકાર ટીમની સાથે રહી અને અમે આ આ મશીનનું ખાતમ ઉદઘાટન પણ કરવાના છે અને મીડિયા દ્વારા હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહે અને આ ભગીરથ કાર્યની અંદર વધારેમાં વધારે લોકો જોઈન્ટ થાય એવી પણ અપીલ કરું છું ઘણા બધા અમારી પાસે એવા પ્રસંગો છે કે લોકો પોતાની લગ્નતિથી હોય પોતાની જન્મતિથિ હોય દીકરીઓના નામ ડેમો બને આવા ડેમો પણ બની રહ્યા છે ગયા વર્ષે અમારી પાસે એક પ્રસંગ એવો આવ્યો છે કે એક બાપે એના દીકરીને કર્યાવરમાં એક ગામની અંદર ચેક ડેમ કર્યાવરમાં આપ્યું છે એટલે લોકોની અંદર પણ આવો મેસેજ મળે એના માટેનો અમે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને હાલ આ કાર્ય અત્યારે અઢારથી બાવીસ જગ્યાએ હાલની તકે પણ અમારું સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક ચાલું છે આ સૌરાષ્ટ્રની ધરતી ગીરગંગા પરિવાર માટે એક જ છે જ્યાં પણ ઓછા ખર્ચે વધારે પાણી રોકાય તે પણ અમે વધારે પ્રયત્ન કરી રહ્યા છે અને લોકોની અંદર રાજકીય માણસો છે ઉદ્યોગપતિઓ છે સામાજિક આગેવાનો છે સામાજિક સંસ્થાઓ છે ગામના આગેવાનો છે તેવા દરેક લોકો આ કાર્યની અંદર સહભાગી થાય એના માટેનો અમે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને રાજકોટના એવા નાના મોટા કેટલા ઉદ્યોગપતિઓ આ કાર્યને વ્યાગ આપવા માટે સાથે જોડાઈ ગયા છે અને આપ લોકોને પણ હું વિનંતી કરું છું આ દરેક આ પ્રકૃતિ જીવજંતુનું અને દરેક લોકોનો સહિયારો ત્યાં લગી પ્રયાસ નહીં થાય ત્યાં લગી આપણે ફરી વખત આને હરિયાળું નહીં બનાવી શકીએ તો આપણે ફરી વખત આપણા ભૂગર્ભ જળ જે વીસ ત્રીસ ફૂટે હતા એ એસીથી એ વીસ ત્રીસથી થી એસી ફૂટે હતા એ હજાર બે હજાર ત્રણ હજાર ફૂટે વહી ગયા છે જો એને પાછા હું રિચાર્જ કરી અને જો ઉપર લઈ આવશું તો આપણા રાષ્ટ્રનો દેશનો અને બધાનો વિકાસ થશે અસ્તુ ભારત માતા કી જય હું એક ખેડૂત આગેવાન તરીકે રાજકોટમાં એક જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી દેખાય રાજકોટ જિલ્લાના પાંચસો ને ચોરાણું ગામમાં અગિયાર તાલુકાના પાંચસો ને ચોરાણું ગામમાં ખેડૂતોના જે પણ પ્રશ્ન હતા એમાં જો અગત્યનો મેન પ્રશ્ન આવ્યો ને તો એ પાણી દરેક પ્રશ્નની અંદર પાણી ક્યાંય ડેમોનો ફરિયાદ હોય ક્યાંય કેનાલની ફરિયાદ હોય ક્યાંય સોની યોજનાની વાત કરતા હોય આપણી સૌરાષ્ટ્રની ધરતીને જો પૂરતું પાણી આપી દઈ ને તો આપણા દેશની એકસો ને ચાલીસ કરોડ ભરવાની આપણી ધરતીમાં અને આ સૌરાષ્ટ્રના ખેડૂતોમાં એટલી તાકાત છે પરંતુ વાત રહી સરકારમાં અમે સરકારોને પણ ઘણી બધી વખત આ વિષયને લઈને રજૂઆત કરી છે સરકાર એની રીતે એની સિસ્ટમની એની મર્યાદામાં આ કામ કરી જ રહી છે પરંતુ આ કામ એટલું બધું વિશાળ છે જ્યાં લગી દરેક લોકો આ કાર્યને નાવશે એવી ભાવનાથી આગળ નહીં આવીને લગી આ કાર્ય પૂર્ણ નહીં થઈ શકે